જય માતાજી my YouTube family. જય માતાજી my YouTube. Like કરો લાઈવને અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, નમસ્કાર યુટ્યુબ ફેમિલી. વધુમાં વધુ લોકોને શેર કરો અને મારી લાઈફમાં જોડાઓ. જય માતાજી મિત્રો, વધુમાં વધુ લોકો મારી લાઈફમાં જોડાઓ અને લાઈફને શેર કરો, લાઈક કરો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને એક લાઈક કરજો અને મારી લાઈફમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો.
આવો આવો મિત્રો, સ્વાગત છે તમારું મારી લાઈફમાં. કોમેન્ટ કરો, લાઈક કરો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, ના કરી હોય તો. જય માતાજી. વાહ, બે જણ જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો મારી લાઈફમાં જોડાવા બદલ. ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કરી દેજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી મિત્રો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈફમાં જોડાવા બદલ. ખૂબ ખૂબ આભાર તમારો. આવ્યા છો તો લાઈક કરીને જજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો મારા ભાઈ. જય માતાજી મિત્રો, વધુમાં વધુ જોડાઓ મારી લાઈફમાં અને સપોર્ટ કરો મને. જેવો સપોર્ટ કરે એવો ને એવો. આજે તમારા સપોર્ટથી મને સફળતા મળી.
જય માતાજી મિત્રો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો. લાઈક સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને વધુમાં વધુ લાઈવમાં જોડાઓ. Welcome, મારી લાઈફમાં પધારવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. લાઈફમાં જોડાયા છો તો પછી લાઈક કરીને જાઓ ને. લાઈક અને સબસ્ક્રાઈબ મિત્રો. લાઈક કરો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમે મારે યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એક લાઈક કરતા રહેજો. તમે લાઈક કરશો તો બીજું કોઈક આવે એ પણ લાઈક કરીને જશે, નહીંતર ઝીરો લાઈક જોઈને કોઈ લાઈક જ નથી કરતું મારા હારું. સબસ્ક્રાઈબ અને લાઈક, લાઈક અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય માતાજી બધા મારા મિત્રોને. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, લાઈવમાં આવ્યા છે તો લાઈક કરીને જજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય હજી સુધી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા સાથ અને સપોર્ટથી આજે અમે અહીંયા સુધી આવી ગયા છીએ, તો આવો ને આવો સપોર્ટ આપતા રહો મિત્રો. જય માતાજી હિતેશભાઈ. જય માતાજી બધા મિત્રોને લાઈક કરો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારું ભલું થાય. અને અમારું પણ ભલું થાય. તમારું ભલું થાય ને અમારું ભલું થાય મારા ભાઈ. હજી સુધી કોઈ લાઈક નથી કરી. વાહ ફ્રેન્ડ્સ, વાહ ફ્રેન્ડ્સ, વાહ. જય જય માતાજી મિત્રો. લાઈક તો કરો મારા વાલા, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. હવે એક લાઈક આવશે લગભગ. જીગરભાઈ, આવો આવો મારા ભાઈ, સ્વાગત છે તમારું મારી લાઈફમાં. બધા મિત્રો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને ચેનલમાં જઈને અમારા વિડીયો ચોક્કસ જોજો મિત્રો.
Like and subscribe. મારો હારો કોઈ લાઈક જ નથી કરતો, તો સબસ્ક્રાઈબ કરવાનો? મને વિશ્વાસ નથી કે તમે સબસ્ક્રાઈબ કરો. કરો કરો મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરો. તમારે એક રૂપિયો નહીં ભાગવો મારા ભાઈઓ, લાઈક ને સબસ્ક્રાઈબ કરવામાં. તો એ તમે એટલા બીવો છો. Like and subscribe. Hello guys, મારી લાઈફમાં બધા મિત્રોનું સ્વાગત છે. લાઈફમાં વધારવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો, લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો મિત્રો. જય માતાજી ભાઈ, બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભાઈને જય માતાજી ભાઈ.
ગમનભાઈ, જય માતાજી ભાઈ. બધા ભાઈઓ લાઈક કરી દો ને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બધા બધા મિત્રોને જય માતાજી. ગમન યુટ્યુબ, જય માતાજી ભાઈ. શું પ્રશ્ન છે તમારો ભાઈ, બોલો. સંગીત સાંજે ભાઈ 8:30 વાગે લાઈવમાં આવી જજો. ત્યારે આપણે ભજન અને ગાઈને બહુ મોજ મસ્તી કરીશું. ભાઈ, લાઈક તો કરો, લાઈક તો કરો. સોંગ ગહો ભાઈ, અત્યારે નહીં ગાઉં, સાંજે 8:30 વાગે આવી જજો લાઈવમાં, ત્યારે ગાઈશ. ઓકે, thank you ભાઈ. લાઈક તો કરી દો ગમનભાઈ તમે તો. Thank you ભાઈ.
ઓકે ભાઈ. ચાલો મિત્રો, બધા મિત્રો લાઈક કરી દો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાંજે 8:30 વાગ્યે લાઈવમાં આવવાનું ના ભૂલતા. બધા મિત્રો જોડાઈ જજે સાંજે 8:30 વાગે, ધ્યાન રાખજો મિત્રો. ખૂબ સારા આપણે ભજન ગાઈશું અને ખૂબ સારી મોજ મસ્તી કરીશું મળીને બધા. જય જય માતાજી મિત્રો. લાઈફમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને મારી લાઈફને સબસ્ક્રાઈબ કરી દો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈફને લાઈક કરી દો. થોડા ઘણું ડિસ્ટર્બ થઈ ગયું બોલવામાં. એબીસી ભાઈ, આવો આવો, સ્વાગત છે તમારું મારી લાઈફમાં, પધારો ભાઈ. બધા મિત્રો ભાઈ લાઈક કરી દેજો કે કંઈ વાંધો નહીં, લાઈક નહીં કરો તો ચાલશે, પણ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. હા, એ આભાર તમારો જોવા માટે.
By.